આર્મીમેનની ગર્ભવતી પત્નીની છેડતી. સુરતમાં સાળા બનેવીએ હાથ પકડી નંબર માગ્યો, ટોળું એકત્ર થતા માફી માગવા લાગ્યા. સુરતના કાપોદ્રા નવી શક્તિવિજય સોસાયટી પાસે ગત રાત્રે અમરોલીથી ટુ-વ્હિલર પર વરાછા ઘરે જતી આર્મીમેનની સગર્ભા પત્નીની છેડતી થઈ હતી. જેની ફરિયાદ નોંધાવતા છેડતી કરનાર બે પરિણીત યુવાનને કાપોદ્રા પોલીસે પરિણીતાએ ઉતારેલા વીડિયોમાં નજરે ચડેલા બાઈકના નંબરના આધારે ઝડપી લીધા હતા. મળતી માહિતી મુજબ, મૂળ ભાવનગરની વતની અને સુરતમાં વરાછા વિસ્તારમાં રહેતી 28 વર્ષીય પરિણીતાનો પતિ આર્મીમાં ફરજ બજાવે છે. પરિણીતા હાલ સગર્ભા હોવાથી માતા સાથે રહે છે. પરિણીતા ગત સાંજે પોતાના ટુ-વ્હિલર પર અમરોલીથી પોતાના ઘરે જતી હતી, ત્યારે 8 વાગ્યાના અરસામાં કાપોદ્રા લક્ષ્મી હોટલથી આગળ નવી શક્તિવિજય સોસાયટી પાસે બીઆરટીએસ રોડ પર પાછળથી બે અજાણ્યા શખ્સ બાઈક પર આવ્યા હતા. પરિણીતાને આંતરી એક શખ્સે કહ્યું હતું કે, તારો મોબાઈલ નંબર આપ. પરિણીતાએ મોબાઈલ નંબર શું કામ જોઈએ છે તેમ પૂછતા બાઈક ચાલક ઝઘડો કરવા લાગ્યો હતો અને પાછળ બેસેલા શખ્સે નીચે ઉતરી પરિણીતાનો હાથ પકડી લીધો હતો. જેથી ટુ-વ્હિલર આડું કરી મોબાઈલ ફોનમાં વીડિયો બનાવવા લાગતા હાથ પકડનારે વીડિયો બનાવવાની ના પાડી હતી. થોડીવારમાં લોકોનું ટોળું એકત્ર થતાં બંને શખ્સ પરિણીતા પાસે માફી માગવા લાગ્યા હતા. પરિણીતાએ તેમની સાથે વરાછા પોલીસ સ્ટેશન આવવા કહેતા બંને તૈયાર થયા હતા અને પરિણીતાના ટુ-વ્હિલરની આગળ બાઇક ચલાવતા બરોડા પ્રિસ્ટેજથી યુટર્ન મારી ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ સ્ટેશન પહોંચેલી પરિણીતાને બનાવ કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં બન્યો હોય કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા કહેતા તેણે ફરિયાદ નોંધાવી હતી. સાળા બનેવી એમ્બ્રોઇડરીના કારખાનામાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. 10 વર્ષના પુત્રના 27 વર્ષીય પિતા ભવદીપ શાંતિભાઈ ડાંગોદરા અને ટાઇલ્સ ફિટિંગનું કામ કરતા અને 6 મહિનાની બાળકીના પિતા 37 વર્ષીય પ્રકાશ મેઘાભાઈ ભીલવાલાની પોલીસે ધરપકડ કરી છે.